તારીખ અઢાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ સિનોર તાલુકા આદિવાસી હિત સંગઠનની સમગ્ર ટીમ દ્વારા અગાઉ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ સમૂહ લગ્ન ઉત્સવ થવાનો છે એના અનુસંધાનમાં આજે ગોપાલ કોટન જીનમાં વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ ચોસઠ નવદંપતીએ હાજરી આપી હતી. આ મિટિંગમાં સિનોર તાલુકા એપીએમસીના પ્રમુખ અને આ સમૂહ લગ્ન ઉત્સવમાં ભોજનનો તમામ ખર્ચ આપનાર એવા સચિનભાઈ ગોપાલભાઈ પટેલે ખાસ હાજરી આપી હતી અને આ મિટિંગને સુશોભિત કરી હતી. તેમજ આ મિટિંગમાં આવેલ વાલીઓ, કન્યાઓ અને વરપક્ષને સિનોર તાલુકા આદિવાસી હિત સંગઠનના પ્રમુખ અશોકભાઈ જી વસાવા તેમજ સમગ્ર ટીમ દ્વારા તેમજ સચિનભાઈ પટેલ દ્વારા ફુલહાર તથા પુષ્પગુચ્છ આપી પધારેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને કઈ રીતના સફળ બનાવવો એના માટે આ ટીમના પ્રમુખ શ્રી અશોકભાઈ વસાવા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, સૂચનાઓ આપવામાં આવી હતી. છેલ્લા નાસ્તો કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
અને મિટિંગ એટલા માટે બોલાવવાનું કે આપણે જે કંઈક લગ્ન દરમિયાન જે કંઈક કાર્યક્રમો કરવાના છે, જે કંઈક આપણે નીતિ નિયમો પાળવાના છે અને આપણું સમૂહ લગ્ન સારી રીતે સંપન્ન થાય એના માટે આ વાલી મિટિંગનું આયોજન કરવામાં આવે છે આવે છે બરાબર? હવે મિટિંગની શરૂઆત કરીશું. તમારે સવારમાં જાન અહીંયા સાડા નવ વાગે ટચ કરી દેવાની, એટલે કે વરરાજાને તમારે સાડા નવ વાગ્યા સુધીની અંદર અહીંયા પટેલવાડી છે, એ પટેલવાડીની અંદર વરરાજા પોતાની ગાડી લઈ અને સાડા નવ વાગે, છેલ્લામાં છેલ્લા સાડા નવ વાગે અહીંયા પટેલવાડીમાં એમનો ઉતારો હશે અને ત્યાંથી તમારી ગાડીમાં અમે અમારા જે સ્વયંસેવક ભાઈઓ છે, અમારા મંડળના ગ્રુપના જે ઉપપ્રમુખ છે, પ્રમુખ છે, મહામંત્રી છે, સંગઠન મંત્રી છે, તમામ તમારી સેવામાં હાજર હશે. તો એ તમામ નવયુવાન ભાઈઓ દ્વારા તમારી ગાડીને નંબર આપવામાં આવશે કે ગાડી નંબર જે પ્રમાણે તમારી પત્રિકામાં છે ને એ જ નંબર તમારે એક સ્ટીકર આપવામાં આવશે અને તમારી ગાડી પર એ સ્ટીકરનો નંબર લગાવવામાં આવશે. એ જ પ્રમાણે તમારે ગાડી છોડવાની, મૂકવાની છે. જોડા નંબર એક, જોડા નંબર બે, એવી રીતના બત્રીસે બત્રીસ જોડાને નંબર આપવામાં આવશે અને સ્ટીકર જ મારવામાં આવશે. સ્ટીકર તમારી ગાડી પર મારી દેવાનું, જેમાં છોકરા અને છોકરી બંનેના નામ લખેલા હશે. બરાબર? હવે તમારે કદાચ ખાસ યાદ રાખવાનું કે જાનનો ઉતારો પટેલવાડીમાં આપ્યો છે, બરાબર? તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ સિનોર તાલુકા આદિવાસી હિત સંગઠન દ્વારા સિનોર કોટન જીનમાં વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર વાલીઓ પધારેલા તેમજ બત્રીસ જેટલા નવ દંપતીઓ જોડાયેલા અને આ આદિવાસી સમાજના લોકોને કઈ રીતના ખોટા ખર્ચામાંથી બચે, દેવા કરીને કે ખેતર ગીરવે મૂકીને પોતાના બાળકોને લગ્ન ન કરવા પડે અને પોતાનું જે જીવન ધોરણ છે એ શાંતિમય જીવન જીવે, એટલે ખોટા ખર્ચામાંથી બચવા માટે અમે સિનોર તાલુકા આદિવાસી હિત સંગઠન દ્વારા આ બીજો સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. અને અમારા બીજો સમૂહ લગ્નની અંદર આદરણીય શ્રી સચિનભાઈ એ ખાસ હાજરી આપી આપી હતી. તેમજ સિનોર તાલુકા આદિવાસી સંગઠન દ્વારા ખૂબ મહેનત કરી અને આ સમૂહ લગ્નની વાલી મિટિંગને સફળ બનાવી હતી. જય જોહર, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય સંવિધાન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.